તો કેમ છો મારા વહાલા વિદ્યાર્થી મિત્રો? મારું નામ છે જયેશ રાઠવા અને તમે જોઈ રહ્યા છો Nachiket study. મિત્રો, આપણે ગયા વિડીયોની અંદર ચેપ્ટર નંબર 3 ચતુષ્કોણની સમજમાં સ્વાધ્યાય 3.2ની શરૂઆત કરાવી હતી અને એના પણ આગળના વિડીયોમાં આપણે સ્વાધ્યાય 3.1ને સંપૂર્ણપણે પૂરું કરાવેલું છે. જો મિત્રો તમે હજુ સુધી એ વિડીયોઝ ન જોયા હોય તો ખાસ જોઈ લેજો, કારણ કે મિત્રો તમને ઘણી બધી વસ્તુ તમને એમાં શીખવા મળશે. દાખલા હોય કે પછી કોન્સેપ્ટ હોય, આપણે બધી જ ચર્ચા એ વિડીયોમાં કરેલી છે. ચાલો હવે મિત્રો આપણે આ વિડીયોમાં સ્વાધ્યાય 3.2માં દાખલા નંબર 3 અને 4 અને 5, બરાબર ને? 3, 4 અને 5 આપણે પૂરા કરાવવાના છે. તો તમામ વિદ્યાર્થીઓ પ્લીઝ ધ્યાન રાખજો કે આપણે શું કરી રહ્યા છે, કારણ કે આ મિત્રો ટોટલી ભૂમિતિનો ચેપ્ટર છે અને ઘણા બધા વિદ્યાર્થીઓ ભૂમિતિમાં ગોથા જ મારતા હોય છે, એટલા માટે ખાસ તમારે આમાં ધ્યાન રાખવું ખૂબ જરૂરી છે. ચાલો ચાલુ કરી દઈએ છીએ આપણે. પહેલો ક્વેશ્ચન આપણને આપેલો છે, ત્રીજો ક્વેશ્ચન કે ભાઈ શું ચતુષ્કોણ PQRS એ સમાંતર બાજુ ચતુષ્કોણ હોઈ શકે છે? બરાબર ને? 1, 2, 3, 4 ને 5 આપણને આપેલા છે. બધા વાક્ય વાંચવાના છે અને પછી આપણે ટીક માર્ક મારવાનું છે. એની પહેલાં આપણે કામ કરી લઈએ, PQRS દોરી દઈએ, બરાબર ને? અહીંયા જગ્યા છે તો આપણે અહીંયા જ ડ્રો કરી દઈએ છે આપણું PQRS. ચલો આ ચતુષ્કોણ દોરી દો સમાંતર બાજુ, અને P કહી દઈએ છે, અને Q કહી દઈએ છે, અને R કહી દઈએ છે, અને આને આપણે S કહી દઈએ છીએ. ચલો પહેલું વાક્ય વાંચો અને જવાબ ટીક કરીને ભાગવાનું છે આપણે. જો ચતુષ્કોણ PQRSમાં માત્ર PQ બરાબર RS હોય, શું લખ્યું છે અહીંયા? માત્ર PQ બરાબર RS હોય તો, PQ બરાબર RS હોય તો સમાંતર થશે? તો કે હા ભાઈ હા, બરાબર ને? સમાંતર બાજુ થશે. તો કે જો મિત્રો ખરેખર જોવા જાઓ ને તો PQRSમાં માત્ર PQ બરાબર RS હોય તો સમાંતર બાજુ એકચ્યુઅલમાં થઈ શકે નહીં. PQ અને RS પણ અને SP અને RQ આ બંને પણ સમાંતર થવા જોઈએ. એટલે કે જો આ બંને પણ સમાન થાય એવી રીતે આ બંને પણ કેવા થવા જોઈએ? સમાંતર થવા જોઈએ. માત્ર ને માત્ર આ બંને જ સમાન હોય ને તો થશે નહીં. એટલે પહેલું કેવું આવશે આપણું? ખોટું આવશે કે ભાઈ ના, આમાં થઈ શકશે નહીં. ચલો બીજા નંબરનું જોજો. જો PQRSમાં માત્ર PS અને QR સમાંતર હોય તો, માત્ર શબ્દ આવવો જોઈએ નહીં, માત્ર શબ્દ આવવો જોઈએ નહીં. આ PQ અને આ PQ અને સોરી PS અને QR, મતલબ કે આ બંને સમાંતર હોય એવું જરૂરી નહીં, આ બંને સમાંતર તો હોવા જ જોઈએ, પણ આ PQ અને SR પણ સમાંતર થવા જોઈએ મિત્રો, બરાબર ને? વ્યાખ્યા તમને ખબર છે કે ભાઈ સમાંતર ચતુષ્કોણમાં બંને સામ સામેની બંને જોડ સમાંતર થવી જોઈએ, બંને જોડ. આમાં માત્ર ને માત્ર એક જ જોડ સમાંતર થાય છે, મતલબ કે ના. ચલો, PQRSમાં માત્ર P બરાબર માપ ખૂણો S હોય, માપ ખૂણો P અને S, P અને S આ બંને બરાબર થવાના છે નહીં, એટલે આ પણ કેવું આવશે આપણું મિત્રો? ખોટું આવશે, બરાબર ને? બંને સેમ સેમ હોઈ શકે નહીં. PQRSમાં માત્ર P અને Q પૂરક કોણ હોય તો P અને Q પૂરક કોણ એવું જરૂરી છે નહીં, બરાબર ને? આ પણ કેવું આવશે? ખોટું આવશે. PQRSમાં માત્ર PR ને QS દુભાગે. જોજો અહીંયા, જોજો ખાસ, આપણું આ PR અને આ QS, બરાબર. હવે વાક્ય વાંચજો, શું કહે છે? માત્ર PR ને QS દુભાગે, PR ને QS દુભાગે, બરાબર ને? એવું નહીં, પણ આના પણ અડધા અડધા ભાગ પડે, એટલે કે બંનેને. મિત્રો બધું જ ખોટું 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 આવી રહ્યું છે, મતલબ કે આવો ચતુષ્કોણ બની શકે નહીં. કયો ચતુષ્કોણ ના બની શકે? તો કે ભાઈ સમાંતર બાજુ ચતુષ્કોણ બની શકે નહીં. લખી દઈએ છીએ આપણે, ન બની શકે, ન બની શકે, ન બની શકે. ચાલો આગળ વધીએ છીએ આપણે દાખલા નંબર 4. એમાં આપણને કુલ 1 2 3, એક જ મિનિટ, આ કેમ આવું થાય છે? હા, 4 અને 5 આપણને આકૃતિ આપેલી છે, નહીં 4 આપણને આકૃતિ આપેલી છે, આપણે જવાબ મેળવવાના છે. ચાલો મિત્રો, બહુ સિમ્પલ વસ્તુ છે, જરાય અઘરું છે નહીં. જોજો, આ છે આપણો ચતુષ્કોણ, કયો છે? તો કે સમબાજુ ચતુષ્કોણ છે. એટલે મિત્રો બધી બાજુ કેવી હશે આની? સરખી. પણ આપણે ધ્યાન અહીંયા રાખવાનું છે કે સામ સામેની બાજુ કેવી હશે? સરખી. એટલે 2y - 1 અને આ 11, આ બંને કેવા હશે? સરખા હશે. તો લખી દઈએ પહેલાં કે 2y - 1 બરાબર 11. તો 2y બરાબર -1 છે ને એ +1 થઈ જશે. તો 2y બરાબર 12, બાજુમાં કરીએ છીએ y બરાબર 12ના છેદમાં 2, 2 છંગ 12 થાય, એટલે y બરાબર 6 આપણો આન્સર થઈ જશે. Y બરાબર 6 આપણો આન્સર થઈ. ચલો એવી રીતે હવે આને ચેક કરો. હવે આપણે સાઈડની એટલે કે આ વાળી ચેક કરીએ. આની જેટલી લંબાઈ હોય ને એટલી જ લંબાઈ આપણી આની પણ હોય, એટલે કે 4x બરાબર 20 લખો. ચાલો 4x બરાબર 20, તો x બરાબર 20ના છેદમાં 4, 4 પંચા 20 થાય, એટલે કે x બરાબર 5 આપણો જવાબ થશે. અહીં આપણને x અને y મળી ગયું છે ને, એટલે મિત્રો આપણે નાચવાનું છે, બરાબર. 4 પંચા 20, આને ભાગ પાડી દઈએ, 2 છંગ 12.
આગળ વધીએ છીએ ધીરે ધીરે આપણે. હવે જોજો, તમને ખબર છે ને મિત્રો કે સ બા ચ, શું સ બા ચ એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણ. મિત્રો, એમાં વિકર્ણ જે બનતા હોય ને વિકર્ણ, એ વિકર્ણ પાછા કેવા હોય? તો કે પરસ્પર સમાન, એટલે કે પરસ્પર દુભાગતા હોય છે. એટલે એક્સ પ્લસ વાય બરાબર 15 કહેવાય અને એવી રીતે એક્સ માઇનસ 3 બરાબર 7 કહેવાય. બરાબર છે? એટલે પહેલાં આપણે એક્સ માઇનસ 3 બરાબર 7 લઈ લઈએ. જોજો અહીંયા, જોજો ખાસ, એક્સ માઇનસ 3 બરાબર 7 લઈ લઈએ છીએ આપણે. માઇનસ 3 બરાબરની પાછળ જતું રહેશે ને એટલે પ્લસ થઈ જશે. તો એક્સ બરાબર 7 ને 3 કરો કેટલા આવે? બધાને ખબર છે, 7 પ્લસ 3 એટલે 10 થઈ જાય. પિક્ચર થઈ ગયું પૂરું. હવે આપણે આ વાળું જોઈ લઈએ. એક્સ પ્લસ વાય એટલે કે આનું માપ અને આનું માપ એ બંને પણ સરખા જ કહેવાય. એટલે એક્સ પ્લસ વાય બરાબર 15. એક્સની કિંમત અત્યારે મળી આપણને 10 અને વાયની કિંમત વાય જ રહેવા દેવાની, 15ના 15 રહેવા દેવાના. એટલે વાય બરાબર 15 તો છે જ, આ પ્લસ 10 છે કેવું બનશે? માઇનસ 10 બનશે. એટલે વાય બરાબર 15 માઇનસ 10 કરો તો કેટલા આવે? 5 આવે. એટલે મિત્રો અહીંયા આપણને વાયની કિંમત કેટલી મળી ગઈ છે? 5 મળી ગઈ છે. ક્લિયર? આગળ જઈએ છે. ચલો, ખૂબ જ સિમ્પલ દાખલો ફરીથી આવી રહ્યો છે. તમે જુઓ મિત્રો કે સ બા ચ એટલે કે સમાંતર બાજુ ચતુષ્કોણમાં સામ સામેના બાજુ કેવી હોય? તો કે ભાઈ સરખી હોય સાહેબ. હા, સાચી વાત છે. એટલે એક્સ માઇનસ 10 અને 70 એ બંને સેમ કહેવાય. એક્સ માઇનસ 10 બરાબર 70. હવે શું કરવાનું છે આપણે? તો કે માઇનસ 10ને બરાબરની પાછળ જવા દો ને, તો એક્સ બરાબર 70 અંશ પ્લસ 10 કરવાના છે. 70 અંશ પ્લસ 10 કરો તો કેટલા આવશે? તો એક્સ બરાબર પણ કેટલા આવશે અહીંયા? આપણને 80 મળી રહ્યા છે. બરાબર છે મિત્રો, આપણને કેટલા મળી ગયા છે? 80 મળી ગયા છે. ચલો હવે ખાસ સમજજો, એક્સ આપણને મળી ગયા. ચાલો એક્સની કિંમત આપણને મળી ગઈ છે. હવે શું કરીએ આપણે? વાય તો મેળવવાના છે આપણે. તો જો ખાસ સમજજો, અહીંયા આ જે ખૂણો છે એ અને આ જે ખૂણો છે એ બંને કેવા કહેવાય? પાસ પાસેના કહેવાય. અને પાસ પાસેના ખૂણા હોય તો એમનો સરવાળો કેટલો આવે? તો કે ભાઈ વાય અને 70નો સરવાળો કેટલો આવે? 180 આવે. ચાલો 70ને નાખો પકડીને બરાબરની પાછળ, ઉચકીને ફેંકી દેવાનું છે માઇનસ 70ને પાછળ. તો વાય બરાબર 180માંથી 70ને માઇનસ કરો તો કેટલા આવે? 110 આવે સાહેબ. સાચી વાત છે. કેટલા આવશે? 110 થાય. 110 થશે.
ચલો, એટલે વાય બરાબર 110 આપણો જવાબ થશે. એક્સ બરાબર 80, વાય બરાબર 110. આગળ જઈએ છીએ. આવું પણ સેમ ટુ સેમ દાખલો આપણે કરવાનો છે. જોજો ખાસ, આ 95 અને વાય પ્લસ 10 આ બંનેને અત્યારે આપણે કમ્પેર કરીએ. જોજો ખાસ, એની પહેલાં આપણે એક કામ કરી લીજો. આ 95ની સામે કોણ છે? આ 95ની, એક મિનિટ, હા, આ 95 ખૂણો ખૂણો એની સામે કોણ છે? તો કે આ ખૂણો, અને સામ સામેના ખૂણા સરખા હોય છે, એટલે કે 95 બરાબર એક્સ એવું લખો તો પણ ચાલે, એના કરતાં વધારે સારું લખીએ આપણે એક્સ બરાબર 95. ચલો ભાઈ, પહેલું આપણું કામ થઈ ગયું છે, એક્સ આપણને મળી ગયા છે. હવે આપણે વાયની કિંમત મેળવવા માટે જોઈએ. વાય પ્લસ 10 અને 95 એ બંને પાસ પાસેના છે અને પાસ પાસેના ખૂણાનો સરવાળો કરો એટલે 180 થાય. ચલો કરી લઈએ. એટલે વાય પ્લસ 10 પ્લસ 95, વાય પ્લસ 10 પ્લસ 95 બરાબર 180. વાય પ્લસ 95 પ્લસ 10 એટલે 105 થાય, બરાબર 180. વાય બરાબર 195 નાખો ફેરવીને પાછળ, એટલે 180માંથી 155ને કાઢો તો કેટલા આવે? તો કે સાહેબ 75 અંશ આવે. સાચી વાત છોકરાઓ, વાય બરાબર 75 અંશ આપણો જવાબ થાય છે. ચાલો બધાને ક્લિયર થઈ ગયું ને? આગળ વધીએ છીએ. હવે દાખલા નંબર 5માં પર કૂદકો મારી દઈએ છીએ આપણે. નીચેની આકૃતિઓમાં એક્સનું મૂલ્ય ગોતવાનું છે. આપણે એક્સનું મૂલ્ય ગોતી લો. જોજો ખાસ અહીંયા, ખાસ જોજો મિત્રો, જોજો આ જે ખરા ને આ ખૂણો છે ને, આ ખૂણો આ જે છે ને એ પણ બહારનો ખૂણો છે, આ ખૂણો બહારનો જ છે અને આ ખૂણો પણ કેવો છે? બહારનો છે. તો આને બધાને બહિષ્કોણ કહેવામાં આવે. હવે કોઈ પણ આકૃતિ હોય ને, કોઈ પણ આકૃતિ, એ ચતુષ્કોણ હોય, ત્રિકોણ હોય, પંચકોણ હોય, ષટકોણ, સપ્તકોણ, ગમે તેટલા ખૂણાવાળી આકૃતિ હોય ને, પણ બહારના ખૂણા એટલે કે બહિષ્કોણોના માપનો સરવાળો હંમેશા દરેક માટે સેમ આવે છે અને એ નંબર છે 360 અંશ. તો લખવાનું લખીએ છીએ આપણે કે ભાઈ ત્રિકોણના, કાં તો ડાયરેક્ટ લખો ચાલશે, બહિષ્કોણના, ચલો ને બહિષ્કોણના, બહિષ્કોણના માપનો સરવાળો, માપનો સરવાળો કેટલો મળે? તો કે સાહેબ 360 મળે છે. હા, સાચી વાત છે દીકરાઓ, 360 મળે છે. જોજો ખાસ બધા કિંમતો ગોઠવી લઈએ આપણે. હવે પહેલી કિંમત છે આપણી 135, એટલે પહેલાં તો આપણે આ લખી દઈએ, એક્સ લખી દઈએ, એટલે એક્સ પહેલી કિંમત આપણે એક્સ રાખી લો, બીજી કિંમત 135 રાખી લો, 135, અને ત્રીજી કિંમત 115 રાખી લો, એટલે 115, અને એનો સરવાળો કેટલો? 360 આવે. હવે આ બંનેનો પ્લસ કરીએ છીએ આપણે તો કેટલા આવે? 5 ને 5 10 થાય, વધી પડી 1, 3 ને 1 4 ને 1 5 અને 1 ને 1 2, 250 આવે છે ને? તમે ટ્રાય કરજો ભાઈ, મારી કોઈ ભૂલ ચૂક થાય તો લેવી દેવી. હવે અહીંયા એક્સ 360ના 360 અને 250 છે ને, એ હવે માઇનસ 250 થઈ જશે, એટલે એક્સ બરાબર 360માંથી 250ને કાપો એટલે 110 થાય. 110% આપણે કહીએ ને, 110% સાચી વાત છે. એવી રીતે આપણો જવાબ 110%, 110 અંશ આપણો જવાબ આવે છે. ચલો નેક્સ્ટ દાખલો. આમાં પણ સેમ વસ્તુ, આપણને બધા જ બહારના ખૂણા આપેલા છે, આપણને બધા જ બહારના, જોજો આ 90 અંશનો ખૂણો ભલે આપ્યો નથી પણ 90 ગણવાનો, અંદરનો 90 તો બહારનો પણ કેટલો આવે? તો કે આ ભાઈ આ 90 આવે. લખી દઈએ, ચાલો લખી દઈએ છીએ. પછી આ આપણને આપ્યો છે 50 અંશનો ખૂણો, એક્સ આપણે ગોતવાનો છે અને 60 આ આપેલો છે. લખીએ ચાલો, બહિષ્કોણોના માપનો સરવાળો, બરાબર ને? આપણે લખવાની કોઈ જરૂર નહીં, ડાયરેક્ટ આપણે ઉપયોગ કરીએ છીએ કોપા કોપીનો, બરાબર ને? કોપા કોપી કહેવાય આને, કોપા કોપી. અહીંથી કોપી કરવાનું, બાજુમાં જઈને નાખવાનું, અહીંયા બાજુમાં જઈને અહીંયા ફેરવીને નાખવાનું, એટલે અહીંયા ડાયરેક્ટ આપણું સૂત્ર બની ગયું, બરાબર ને? કોઈ બીજી મહેનત નહીં કરવાની આપણે. ચલો, એટલે બહિષ્કોણના માપનો સરવાળો 360. બધા ખૂણા લખી દઈએ છીએ આપણે, બધા ખૂણા લખી દઈએ. પહેલો લખીએ આપણે એક્સ, એના પછી બીજો લખીએ આપણે આ વાળો 90, ત્રીજો ખૂણો 50, ચોથો ખૂણો 90, ફરી 90 આવ્યા, પાંચમો ખૂણો 60, બરાબર ને? એટલે પાંચે પાંચ ખૂણાનો સરવાળો 360 થાય. એક્સના એક્સ રહેવા દેવાના છે. 90 પ્લસ 90 એટલે 180, 180 પ્લસ 50 કરો એટલે 230, 230 પ્લસ 60 કરો એટલે 290 થાય, 290 થાય, બરાબર 360. બધું બરાબર છે ને સાહેબ? એકવાર ચેક કરી લઈએ. ચલો, 90 પ્લસ 90 પ્લસ 50 પ્લસ 60, 90 90 એટલે 180, 50 50 50 60 એટલે 110, 0 9, બરાબર છે, બરાબર છે, બધું બરાબર છે. ચલો, રફ ગણતરી કરવાની કોઈ જરૂર નહીં, બધું બરાબર જ છે. હવે એક્સની કિંમત મેળવવા માટે 360 તો લખવાના જ છે આપણે, અને 290 બરાબરની પાછળ નાખવાના છે. હવે ફરી કરો માઇનસ, 360માંથી 290ને કાઢો એટલે 60 આ અને 10 આ બચે, એટલે કે 70 બચે છે. 70 અંશ આપણો રાઈટ આન્સર થઈ જાય છે.
તો મિત્રો, આપણે આ વિડીયોમાં આટલું જ રાખીએ છીએ. દાખલા નંબર 6થી લઈને 13 છે ને, આપણે આની પછીના વિડીયોમાં મસ્ત રીતે પૂરા કરાવવાના છે. અત્યારે પણ આપણે કરી જ શકીએ છીએ, પણ આપણે ઉતાવળ કરવાની કોઈ જરૂર નહીં. તમે લોકો સ્ટેપ બાય સ્ટેપ શીખશો ને તો તમને મજા પણ આવશે. બધું ભેગું ભેગું શીખશો તો તમને કંટાળો આવવા માંડશે. એટલે મિત્રો, રોજ આપણે કંઈક વિડીયો અપલોડ કરીશું તમારા માટે. તમારે રોજનો એક તમારે વિડીયો જોઈ લેવાનો છે, તમારે પ્રેક્ટિસ કરી લેવાની છે. બાકી બધું ભેગું ભેગું આપણે કરાવવાના છે નહીં. બીજું જે બાકી રહેશે ને એ હવે આપણે આની પછીના વિડીયોમાં કરાવીશું, જેમાં આ 6થી લઈને 13 દાખલા બધા જ એક જ વિડીયોમાં પૂરા કરી નાખવાના છે, કારણ કે બધામાં મિત્રો સેમ જ રીત વાપરવાની છે એટલા માટે. ક્લિયર છે? તો ખાસ જે પણ વિદ્યાર્થીઓ નવા છે, મને પહેલી વાર સાંભળી રહ્યા છે, તો એ તમામ વિદ્યાર્થીઓ ખાસ ચેનલ પર નવા હોય ને તો ખાસ ચેનલને મિત્રો સબસ્ક્રાઈબ કરી નાખજો, વિડીયોને પણ લાઇક કરી દેજો, તમારા મિત્રો સાથે આ વિડીયોને શેર પણ કરી દેજો અને મને કોમેન્ટમાં જણાવજો કે તમને મારો આ વિડીયો કેવો લાગ્યો છે.